Hello friends, good morning, Radhe Krishna. કેમ છો? મજામાં? થોડા દિવસો પહેલાં મેં બેડશીટ મગાવી હતી. આ પહેલાં મેં જ્યારે મગાવી હતી એ બહુ સારી નીકળી, તો આ વખતે પણ મેં ઓનલાઈન મગાવી. તો તમને બતાવું કે મેં કઈ બે મગાવી હતી બેડશીટ. એક આ છે અને એક આ છે. આ બે મેં ઓનલાઈન મગાવી હતી. ઓ વાવ! પહેલી મેં જ્યારે મગાવી હતી એ રબરવાળી નહોતી આવી, આ વખતે પ્લાસ્ટિકવાળી આવી છે. આ બંને છે, બંને બહુ મસ્ત છે. જ્યારે પાર્સલ આવ્યું ત્યારે હું કામ કરતી હતી, તો મને ખબર નથી કે પેલા ભાઈના ફોન આવી ગયા. પછી કામ કરીને આવીને જોયું ને તો ભાઈના 2-3 ફોન આવી ગયા હતા. તો પછી મેં એમણે ફોન કર્યો ને પૂછ્યું કે ક્યાં છો, તો કે હું ગામમાં જ છું. તો હું ફટોફટ ગઈ પાર્સલ લેવા. તો સારું થયું કે એ ભાઈ ગામમાં જ હતા, નકર એ ગામમાં ન હોત અને બીજે ક્યાંય હોત તો આપણે બીજે ગામ જવું પડે લેવા. તો એ ભાઈ ગામમાં હતા એટલું સારું કહેવાય. અમારે લોકોને અત્યારે જમવાનું બની ગયું ને આજે અમે લોકોએ જમવામાં દાળ ભાત, બટેટાનું શાક, રોટલી કરી. હવે અમે લોકો જમી લઈએ. અત્યારે મારા દાદીને ચાલીને અમારા જૂના ઘરે બેસવા જવું છે, તો હું ને મારા દાદી અત્યારે અમારા જૂના ઘરે જાશું. આ જો મારા દાદી ચાલીને આવે છે. પહેલાં બેસી પણ નહોતા શકતા અને અત્યારે ચાલવા માંડ્યા. ચપ્પલ પહેરવાની ના પાડે, એ કે ચપ્પલ પહેરીશ તો પડી જઈશ. બાકી અત્યારે ચાલવા માંડ્યા છે. આ બધા મારા બાબુ, મારા કાકી, મારા બાના ફ્રેન્ડ, આ બધા છે. અત્યારે હું ને મારા દાદી બેસીને આવી ગયા. મજા આવી બા, સહેલીઓને મળી?
બહુ મજા આવી સાહેલીને મળે.
હે, બધાને કયો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બધાને જય શ્રી કૃષ્ણ સૌને.
હા, બોલો, કાલ જવું પાછું બેહવા?
હા, કાલે જાવું.
જવું.
કાલે જાશું.
જાશું ને કાલે?
હા.
હા, હવે તો હાલવા માંડ્યા એટલે કે છે કે આપણે રોજ જઈશું ઓલી ઘરે બેસવા માટે. તો હવે જોઈ કાલે જાય કે નહીં જતા. એ જઈશું ને આપણે કાલે?
કાલે જાવું.
હા, જાશું. અમારે લોકોને અત્યારે જમવાનું બની ગયું ને આજે અમે લોકોએ જમવામાં સામ એટલે કે મોરૈયાની ખીચડી, એક કાચી કઢી ખીચડી અને રોટલીના રોટલા બનાવ્યા. તો અમે લોકો જમી લઈએ. અમે લોકો અત્યારે જમીને ફ્રી થઈ ગયા. તો આજનો વ્લોગ અહીં પૂરો કરું છું. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night, Radha Krishna, thank you, bye bye.